અંદાડા ગામ આવેલ મંદિરને તસ્કરોએ નિશાન બનાવી 1 લાખથી વધુના મુદ્દામાલની ચોરી કરી. અંકલેશ્વરના અંદાડા ગામની મારુતિનગર સોસાયટીમાં આવેલ મંદિરને તસ્કરોએ નિશાન બનાવી માતાજીના મુગટ અને છત્ર મળી કુલ 1 લાખથી વધુના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. અંકલેશ્વર પંથકમાં શિયાળાની કડકડતી ઠંડી વચ્ચે ચોરીની ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે ગતરોજ મોડી રાતે અંકલેશ્વરના અંદાડા ગામની મારુતિનગર સોસાયટીમાં આવેલ કોટેશ્વર મહાદેવ મંદિરને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. તસ્કરો મંદિરમાં પ્રવેશ કરી માતાજીના મુગટ અને છત્ર મળી કુલ 1 લાખથી વધુના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આજે સવારે શ્રદ્ધાળુઓ દર્શન પૂજન અર્થે મંદિરે પહોંચતા ચોરી અંગેની જાણ થઈ હતી, જેના પગલે લોકો ભેગા થઈ ગયા હતા. ચોરી અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ચોરીની ઘટનાઓ અટકાવવા માટે પોલીસ પેટ્રોલિંગ વધુ સઘન બનાવવામાં આવે તેવી રહીશોએ માંગ વ્યક્ત કરી હતી. રિપોર્ટર અઝહર પઠાણ, સત્યડે ન્યૂઝ, અંકલેશ્વર.
આજરોજ મારુતિનગરની અંદર રાત્રે લગભગ 1 વાગ્યા પછી આ ઘટના બની છે, ચોરી થઈ ગઈ છે. મંદિરની અંદરથી લગભગ 1 લાખ રૂપિયા જેવી વસ્તુઓ લઈ ગયા છે. આ વસ્તુ માટે અમે પોલીસ સ્ટેશનમાં પણ ફરિયાદ કરેલી છે. પોલીસ સ્ટેશન તરફથી પોલીસ અહીંયા આગળ આવીને, કર્મચારીઓ આવીને એનું ઇન્વેસ્ટિગેશન કરી ગયા છે. પણ અમારી વધુ એક એવી માગણી છે કે થોડું પેટ્રોલિંગ થોડું વધારી દેવામાં આવે તો આ બાબતે થોડું આગળની કાર્યવાહી થઈ શકે. મંદિરની અંદરથી માતાજીનો એક મુગટ ગયો છે અને ઉપર માતાજીની ઉપર જે છત્ર મૂકેલું છે તે ગયું છે. આ બધું મળીને કુલ લગભગ 1 લાખ જેવી રકમ થાય છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.